ચિમન, દેવયાની અને વકીલ વચ્ચે ફોન ઉપર વાત ચાલતી હતી. ચિમનની વાત સાંભળી વકીલ બોલ્યા, આ જમાનામાં કોઈને ઓછા આંકવા એ આપણી અણસમજ ગણાશે. જો કોર્ટમાં કેસ ગયો તો એ લોકો પણ વકીલ રાખશે અને એનો વકીલ તમને જાતજાતના સવાલો કરશે, એના જવાબો પણ તમારે આપવા પડશે. એના સવાલોમાં મિસ્ટર પટેલ તમે ખાસ ઘેરાશો. વકીલની વાત સાંભળી ચિમન ઉત્તેજનાથી બોલ્યો, કેવી રીતે સાહેબ? ચિમનનો ઉત્તેજિત અવાજ સાંભળી વકીલને લાગ્યું કે મિસ્ટર પટેલના મનમાં વાત ઉતરે છે. એ બોલ્યા, મિસ્ટર પટેલ, તમે બીજી સ્ત્રી સાથે છૂટાછેડા વગર કેમ રહો છો એ સવાલ તમારી આગળ થશે જ. વકીલની વાત સાંભળી દેવયાનીને છૂટાછેડાના કાગળ યાદ આવ્યા. એ બોલી, સર, આપણી પાસે છૂટાછેડાના કાગળ છે જ અને એમાં ક્યાં એની સહી છે? ફક્ત અંગૂઠો છે અને એ અંગૂઠો કોણે માર્યો એ થોડી ખબર પડવાની છે. દેવયાનીની વાત સાંભળી વકીલને મનમાં હસવું આવી ગયું. એણે એનું હસવું મનમાં જ દબાવવું પડ્યું, એને એના શબ્દોમાં આવવા દીધું નહીં. એ બોલ્યા, મેડમ, તમે ભણેલા તો છો ને? વકીલે પોતાનું હસવું તો મનમાં દબાવી દીધું હતું, પરંતુ એના શબ્દોમાં થોડો અણગમો આવી ગયો હતો. વકીલના શબ્દો સાંભળી દેવયાની તરત બોલી, સાહેબ, એવું કેમ બોલો છો? તમને ખબર છે હું કેટલી ભણેલી છું? દેવયાનીની વાતની સામે વધુ કંઈ દલીલ ના કરતા વાતનો ફોડ પાડતા વકીલ બોલ્યા, અંગૂઠો મિસ્ટર પટેલની પત્નીએ મારેલો નથી એટલે એ કોર્ટમાં કહેશે કે મેં કોઈ અંગૂઠો માર્યો નથી અને એના સાક્ષીઓ પણ હશે. સાક્ષીની વાત આવતા ચિમનની નજર સામે વર્ષો પહેલા એના ઘરે ભજવાયેલું દ્રશ્ય સામે આવી ગયું. એ બોલ્યો, સાક્ષીમાં તો મારું આખું ગામ છે. એનાથી અનાયાસે બોલાઈ ગયું હતું. બોલ્યા પછી એ દુઃખી થઈ ગયો. ચિમનની વાત સાંભળી વકીલને આશ્ચર્ય થયું. એ આશ્ચર્યચકિત થતા બોલ્યા, શું કીધું, આખું ગામ? વકીલની વાત સાંભળી દેવયાનીને મનમાં થયું, ચિમન વાતને બાફી ના નાખે તો સારું. મનમાં વિચાર આવતા જ એ તરત બોલી, આખું ગામ મતલબ ગામમાં ઘણા સાક્ષીઓ મળી જશે. દેવયાનીની વાત સાંભળી વકીલે આગળ કંઈ પૂછ્યું નહીં. થોડીવાર બંને બાજુથી કોઈ બોલ્યું નહીં. એકાદ મિનિટ પછી વકીલ બોલ્યા, જો મિસ્ટર પટેલની પત્નીએ અંગૂઠો માર્યો નથી એની ના કહેશે તો પછી વચ્ચે ફોરેન્સિક સાયન્સ આવશે. ફોરેન્સિક સાયન્સની વાત આવતા દેવયાની અને ચિમન બંનેના મગજમાં ઝબકારો થયો. મગજમાં ઝબકારો થતાં જ દેવયાની સામેથી બોલી, ફિંગરપ્રિન્ટનું વેરિફિકેશન થશે એમ જ ને? દેવયાનીની વાત સાંભળી વકીલ તરત બોલ્યા, હા, અને એમ થશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને તમારા ઉપર ફ્રોડનો કેસ બનશે અને ફ્રોડનો કેસ બનતા જ કોર્ટ તમને તમારી ડોટર ઉપરનો તમારો હકદાવો મંજૂર નહીં કરે અને તમે ઉલમાંથી ચૂલમાં પડશો.
વકીલે બંને સામે કોર્ટનું દ્રશ્ય ઊભું કરી દીધું હતું. જાણે કોર્ટમાં અત્યારે જ કેસ ચાલતો હોય એવું વાતાવરણ ઊભું કરી દીધું હતું. વકીલની વાત સાંભળી ચીમનની કેબિનમાં સન્નાટો છવાઈ ગયો. થોડીવાર ફોનના બંને છેડે સન્નાટો છવાયેલો રહ્યો. આખરે વકીલે સન્નાટો તોડવો પડ્યો. એ સન્નાટો તોડતા બોલ્યા, બોલો હવે શું કરવું છે? તમે કહેશો તો હું તો આગળ વધીશ અને એમાં મને બે પૈસા મળશે, પરંતુ મારું કામ મારા ક્લાયન્ટને સાચી સલાહ આપવાનું છે, બાકી તમારી મરજી. અત્યારે બંને વકીલને જવાબ આપવા સક્ષમ હતા નહીં. બંનેનું મગજ અને ખાસ કરીને દેવયાનીનું મગજ ચક્રાવે ચડી ગયું હતું. એને એની સામેથી બધું લૂંટાતું લાગ્યું. વકીલની વાત સાંભળી દેવયાની ધીમેથી બોલી, તમે ફોડ પાડ્યો એટલે અમે વિચારતા થઈ ગયા છીએ, અમે વિચારીને જવાબ આપીશું. વકીલ પણ શાણા હતા. એ સમજી ગયા હતા કે સામેવાળા ગભરાઈ ગયા છે અને એની લગભગના જ છે. એ બોલ્યા, ભલે મને વિચારીને જવાબ આપજો. આટલું કહીને એણે ફોન મૂકી દીધો. સામેથી ફોન કપાઈ જતા ચિમનના મેજ ઉપર પડેલા ફોનના સ્પીકરમાં તુઈ તુઈ સંભળાવવા લાગ્યું. થોડીવાર એ સંભળાતું રહ્યું. ચિમને એ બંધ કર્યું. વકીલની વાત સાંભળી દેવયાની નિરાશ થઈ ગઈ. એ ખુરશીની પાછળ ટેકો લઈ બેસી ગઈ. એનું મોં પડેલું હતું. જ્યારે ચિમન થોડો સ્વસ્થ હતો. એ એના હાથમાં એનો મોબાઈલ ફોન રમાડતો મેજ ઉપર બંને હાથ ટેકવી બેઠો હતો. દેવયાનીને નિરાશ જોઈ ચિમને એની નિરાશા વિશે પૂછવાની જગ્યાએ બીજું પૂછ્યું, તે આ પ્રયાસ પણ કરી લીધો, હવે શું કરવું છે? દેવયાની નિરાશ વદને બેઠી હતી. એની નજર નીચી હતી. ચિમનની વાત સાંભળી એણે એની નજર ઊંચી કરી અને ચિમન સામે જોઈ બોલી, આપણે બંનેએ કરવાનું છે, આમાં હું એકલી નથી. શું કરવું એ હું તને રાત્રે કહીશ. આટલું બોલી એણે મેજ ઉપર પડેલા પોતાના મોબાઈલની સ્ક્રીન ચાલુ કરીને સમય જોઈ લીધો. મોબાઈલમાં સમય જોઈ એ બોલી, સાંજે મળીશું ત્યારે વધુ વાત કરીશું, હવે હું જાઉં છું. બોલવાનું પૂરું કરી એ એનો મોબાઈલ લઈ ઊભી થઈ ચાલવા લાગી. એની ચાલ ધીમી હતી અને એની ચાલમાં નિરાશા ઝલકતી હતી. ચીમન દેવયાનીને ધીમા પગલે કેબિનમાંથી બહાર જતી જોઈ વિચારવા લાગ્યો, આ સ્ત્રી એટલી સ્વાર્થી છે. પોતાના સ્વાર્થ માટે બીજાનું અહિત કરવા કંઈ પણ હદે જાય છે. દેવયાનીએ જ્યારે ચિમન આગળ વાત નાખી હતી ત્યારે જ ચિમને વિચારી લીધું હતું કે આ વખતે મારા ભોળા લોકોને હું દુઃખ નહીં આપું. દેવયાનીએ જ્યારે વાતની શરૂઆત કરી હતી ત્યારે જ ચિમનને દેવયાનીના મનમાં કપટ છે એવું પારખી લીધું હતું. દેવયાનીએ શરૂઆત આમ કરી હતી, ડિયર, હું આમ તને મળવા અધીરી થઈ ગઈ એનું તને અચરજ થશે, પરંતુ મળવું જરૂરી હતું. ચિમન ત્યારે સામે હમ કહીને શાંત રહ્યો હતો. દેવયાની આગળ બોલી હતી, ડિયર, હું જાણું છું તને કોઈ પાપા કહે એવું જોઈએ છે. આ સાંભળી ચિમન તરત બોલ્યો, તને કોઈ મમ્મી કહે એ તું ઈચ્છતી નથી? ચિમનની વાત સાંભળી દેવયાની મનમાં બોલી હતી, મારે તો મારી કારકિર્દી અને મારી લાઈફ એન્જોય કરવી છે.
એના મનના વિચારો એણે એના મનમાં જ રાખ્યા હતા. એણે કુનેહથી જવાબ આપ્યો, ડિયર, એટલા માટે તો હું તારી પાસે આવી છું, મારી વાત શાંતિથી સાંભળજે. ચીમન તરત બોલ્યો હતો, બોલ. દેવયાની આગળ બોલી હતી, ડિયર, આપણે બધા પ્રકારના પ્રયત્નો અને દવાઓ કરી લીધી, પરંતુ આપણા ભાગ્યમાં સંતાન સુખ લખાયેલું નથી. આટલું બોલી એણે ચીમન સામે જોયું હતું. ચીમન પીઠ ટેકવી ખુરશીમાં આરામની મુદ્રામાં બેઠો હતો. ચીમન એને શાંતિથી સાંભળે છે એ જોઈ દેવયાની આગળ બોલી હતી, ડિયર, હવે આપણી કિસ્મતમાં સંતાન સુખ આવતું હોય એવું લાગે છે અને એમાં ભગવાનની પણ મરજી હોય એવું લાગે છે. આ સાંભળી ચીમને તરત પૂછ્યું હતું, કેવી રીતે? ચીમનનો સવાલ સાંભળી દેવયાની ઉત્સાહથી બોલી હતી, આટલા વર્ષો પછી તારી દીકરીએ સામેથી તારો સંપર્ક કર્યો, એ કોઈ સંકેત હોય એવું લાગે છે. આ સાંભળી ચીમન તરત બોલ્યો હતો, ખાલી સંપર્ક કર્યો એથી શું થાય? એના શબ્દો હજુ મારા મગજમાં ઘૂમે છે. ચીમનની વાત સાંભળી દેવયાની વિચારમાં પડી ગઈ હતી. થોડું વિચારી એ બોલી હતી, એ ભલેને અત્યારે આમ બોલતી, આપણે એને શહેરની ચકાચોંધ બતાવીશું એટલે એ અંજાઈ જશે. આ સાંભળી ચીમને સવાલ કર્યો, એની માં જેવી નીકળી તો? એને શહેરની માયાના હોય તો? ચીમનનો સવાલ સાંભળી દેવયાની તરત બોલી હતી, તો પછી એને આપણે ઉજળા ભવિષ્યના સપના બતાવીશું, સારું શિક્ષણ અપાવીશું. ઉજળા ભવિષ્યની અને સારા શિક્ષણની વાત સાંભળી ચીમન વિચારવા લાગ્યો હતો. ચીમનને વિચારતો જોઈ દેવયાની એક ડગલું આગળ વધતા બોલી હતી, છેલ્લે આપણી પાસે કાનૂની વિકલ્પ તો છે જ. કાનૂની વિકલ્પનું સાંભળી ચીમન ચોંક્યો. એણે પૂછ્યું, કાનૂની વિકલ્પ? ચીમનનો સવાલ સાંભળી દેવયાની હરખાતી બોલી હતી, હા, કાનૂની વિકલ્પ. આટલું બોલી એણે ચીમન તરફ એણે હોઠોથી મલકી લીધું અને આગળ બોલી હતી, સંતાન ઉપર પહેલો હક્ક એના બાપનો લાગે, આપણે કાનૂની રાહે કોર્ટમાં જઈએ તો પણ નિર્ણય આપણી તરફેણમાં જ આવે. આટલું બોલી જાણે પોતે પહેલાની જેમ ચીમનના મનમાં પોતાની વાત ઠસાવી દીધી હોય એમ લુચ્ચું હસવા લાગી હતી. ચીમન વિચારશીલ હતો, પરંતુ એ જુદું વિચારતો હતો. ચીમનને વિચારતો જોઈ ત્યારે દેવયાની બોલી હતી, તારા મનમાં વાત બેસતી હોય તો હું વકીલની સલાહ લઈ લઉં. ચીમનની ઈચ્છા તો હતી નહીં, છતાં એણે હા પાડવી પડી. હા પાડી એ વિચારવા લાગ્યો હતો, હજુ તો એણે એકવાર જ મને ફોન કર્યો છે, એમાં આ કેટલી પોતાને અસલામત સમજે છે. આ છેક કોર્ટ સુધી અને હક્કદાવા સુધી પહોંચી ગઈ. આ વખતે મારે કાળજી રાખવી પડશે. અને પછી વકીલ સાથે વાત થઈ હતી. અત્યારે દેવયાની ચિમનની કેબિનની બહાર નીકળી ગઈ હતી અને પોતે તો વિચારતી હતી, પરંતુ ચિમનને પણ વિચારતો કરતી ગઈ હતી. આ વખતે ચિમનનું વિચારવું એકદમ અલગ હતું. દેવયાનીએ ચિમનને વિચારતો કરી દીધો હતો. ગોપીને ઉચ્ચ શિક્ષણ અને સારું વાતાવરણ આપવાના વિચારો ચિમનના મનમાં દેવયાનીએ રોપી દીધા હતા. આ વખતે એણે જાણીબૂઝીને આ વિચારો રોપ્યા ન હતા, પરંતુ પોતાની અસલામતી ખાળવા એનાથી બોલાઈ ગયું હતું.
બાકી દેવયાનીને એની કારકિર્દી અને મોજૂલું જીવન જ મહત્વનું હતું. દેવયાનીએ ચિમનના મનમાં બીજ રોપતા થોડા દિવસો તો એણે વિચારોમાં કાઢી નાખ્યા હતા. હવે કેવી રીતે આગળ વધવું એના સતત એને વિચારો આવતા હતા. ચિમનનું મન પણ ગામ જવા અધીરું થઈ ગયું હતું. એનું મન વારંવાર એના ગામ એને ખેંચી જતું હતું અને એ ખેંચાણ એને એના ગામમાં જવા માટે પ્રેરતું હતું. ચિમને એની કેબિનને શાંતિથી વિચારવાનું સ્થળ બનાવી લીધું હતું. એ ઘરે દેવયાની આગળ સહજ થઈને રહેતો હતો. એનું મન સતત એના ગામ અને એની દીકરીને યાદ કરતું હતું, પરંતુ એ દેવયાનીને જતાવવા દેતો ન હતો. એક દિવસ બપોરે ત્રણ વાગ્યે એકલો એની કેબિનમાં બેઠો હતો. એનું મન એના ગામમાં ફરતું હતું. અચાનક એનો હાથ એના મોબાઈલ તરફ ગયો. મોબાઈલમાં એણે એના ઘરનો નંબર શોધ્યો. નંબર ડિસ્પ્લે ઉપર જોઈ એનું મન ગડમથલ અનુભવવા લાગ્યું. ઘરે ફોન કરું કે નહીં?